કોઈ નહીં લઈ લે યાર માતાજી ની દયા થઈ ગઈ હવે તો તાણે હતી તીધી હતી એમાં શંકાને ને સ્થાન નથી પણ હવે તો સમજો રીતે રીતે જ છે બધું ભાઈ હા અમે તો અપનો ને લૂંટા ગહેરો મેં કહા દમ યાર મેરી કિસ્તી ડૂબી વાહ પાણી ભી કમ થા હવળો હોય ને હવળો ત્યારે નક્કી કરી લેજો હવળો ઘા કરો ને તો આંખે જઈને હવળો થઈ જાય એટલું યાદ રાખજો રા કીધું છે રામાયણ માં ઘા થતા મોટા પાણાના તેદી લક્ષ્મણ પૂછે છે રાઘવ તેદી કાકરી બુડી ગઈ હતી અને તમે આવડા મોટા પાણાના ઘા બુડી નઈ જાય તેદી રામ લક્ષ્મણ ને કે છે સમય બળવાન છે સમય નબળો હોય ને તે દપડું હગું નથી રહેતું એટલું યાદ રાખજો જુનાગઢ ના બાવલો બોલ્યો છે હું નથી બોલ્યો જુનાગઢ નો બાવદી બોલ્યો છે ન હોય ને તેથી કકરાવાના હોય ભાઈ

આજ મારો સમય હમ પાણા એક ઘા કરવું ને તો પથ્થર તરવાના છે સમય બળવાન છે સમય સમય બલવાન હે નહી પુરુષ બલવાન કાબે અર્જુન લૂટા અહી ધનુષ બાણ કુરુક્ષેત્રના મેદાનમાં જીતવા વાળો અર્જુન હતો ને તો કાબાએ લૂટી લીધો તો એટલે બધાને કહું છું આમાં પૈસાવાળા હોય આમાં ગરીબ હોય ગરીબને મૂંઝાવું નહીં અને રૂપિયાવાળાને ઈગો ન રાખો કે આ સમય કાયમ રહે આ તો થાર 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 કાતો હાલો જાય કોઈનો નથી રહ્યો ભાઈ આ નિયમ છે નિયમ છે ને કારણ કે હું જ્યારે સ્ટેજ ઉપર આવ્યો ને સાગરદાન ભાઈ કીધું એમને બહુ સારી વાત કરી મારા તો પ્રિય છે સ્નેહી છે કે સિતારો છે

પણ જે ત્રણ પોટા તમે આ જોયું છો ને પોસ્ટરમાં આપણે ભણવામાં આવતું હતું બધું આપણે આ કથામાં આપણે સાંભળેલું બધું ગીતોમાં એની મારે વાત કરવી છે તમને ભારતમાં અંગ્રેજોનું શાસન હતું અને ભારત આખો ગુલામીના ઓળામાં ઉતરી ગયેલો વિજયભાઈ ભારત ઉપર કોઈ ઓપ્શન નહીં બીજું કે 250 વરસ 250 વરસ અંગ્રેજોએ શાસન કર્યું તેદી 1931 માં ભારતની વસ્તી હતી ખાલી 30 કરોડની અને 1 લાખ અંગ્રેજો આ શાસન કરી ગયા 250 વરસ શું કામ ખબર છે

તેથી ભગતસિંહના ભાઈબંધ પૂછે છે ભાઈબંધે આવા જ રાખજો કાયમ કહું શું બાર વાગે ફોન કરો રાતે અને એમ કેને કે લોકેશન સેન્ડ કરી દો એના જ નંબર સેવ રાખજો પછી તમે બાર વાગે ફોન કરોને કે એકચ્યુલી મારી મોમને પૂછી લો મોમને પૂછવા જાય તો રોડ રોડમાંથી બોમ્બ કોકે ફોડી નો નાખ્યા હોય આપણા નામના એ મોમને એન્ડ ડેડને પૂછવાવાળાના નંબર હોય ને તો ઉડાડી નાખજો કાંઈ કામ નહીં કરે ઘણા એમ કે અમારું ગ્રુપ બહુ મોટું પણ જ્યારે ધીંગાણું થાય ને પાછું હોલી જો હોય તો આગળ ઉઠતા હોય એમ નહીં ખાલી પાંચ ભાઈ બંધ હોય પણ મરદના ફાડીયા ફાડિયા ઢળા રાખજો કોઈ આપણને ભૂંડા ન લાગવા દે યાર એ ચાહે ગરીબ હોય કે ચાહે અમીર હોય અને જે અંધારાના ઓળા ઉતરેલા અને ભારતની ગુલામીના ઓળામાં હતો ને તે દી 15 વર્ષ ની ઉંમર ભગતસિંહ ભાગી નીકળી ગયા કાનપુર આવ્યા કાનપુર આવ્યા ને એટલે ના ભાઈ પૂછે છે આને મિત્ર કહેવાય ભગતસિંહ ક્યુ ભાગ કર આ ગયા ક્યું ઘર સે અબ લોટના નહીં વાપસ તેદી દી ભગતસિંહ એમ કહે છે કે ના નથી જાવું સુકામ કે હું 15 વર્ષ ની મારી ઉંમર છે મારી જનેતા મારી માં એમ કહે છે ભગત

મારો ભારત ગુલામ છે મારી હિન્દુસ્તાન ની દીકરી ઉપર અન્યાય થાય છે અને મારાથી સહન નહી થાય અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી અને તેદી ચંદ્રશેખર આઝાદ રાજગુરુ સુખદેવ ભગતસિંહ બધા મંગલ પાંડે થી આ દેશના સાહેબ લાલા લજપતરાય ને કોઈ થી ભૂલતા નઈ ના દેશના સુભાષચંદ્ર બોઝ ને ભૂલતા ને ઈટ નો જવાબ તો પથ્થર થી દેવાનો હોય એમાં બીજી વાત ન હોય ગાંધીજી એવું કેતા એક મારે બીજી રાખજો ને રહેવા દે ખરા

લખી દે મેં દુર્ગા બનગી મેં બનગી મેં વીરાંગ ના બનુ દીકરી ઉભી થયો